શંકર ની ઊંઘ ઉડાડી દીધી ઊંઘ ઉડાડી દીધી છે એટલે તમારું કોઈ હું શકાય નહિ તું આપડી કોઈક ઊંઘ ઉડાડી દે તો આપડે થોડું મગજ દોડાવવું પડે કરી અત્યારે તારા મોમો દોડવા છે એટલે તમે ખરા ને

જે સબૂત એને તારા મામા ના હાથ માં આવી જાય ને અને ગમે તે કરીને એને મિટાઈ દેવાનું છે ને કે સબૂત હશે ને તો તારા મામા નું મળે પણ અમે ખરા ને તમે કશું કરીએ કોઈ નહીં અમુ મોબાઈલ ની કોઈ સગવટ કરવી પડશે

સાફ કરી ગયો આ તો ઋષિ નો ઘાઘરો લઈ જવા પછી કશું ના મે તારા તો હની ચિંત હોય

કશું વર રાખતો નહીં હાલ તો ખાલી વશો દાબી અને ડબલ કરવાની વર રાખવાની અને હમણાંથી તો પાછા હાથમાં પૈસા છે ને એટલે પેલી કહેવત નહિ કે પૈસો પૈસા ને ખેંચી લાવો લાગી જ જોઈ છે ડબલ મેળ આવી ગયો છે ડબલ મેળ આવી ગયો છે હમણાં હાલ તો ખરું તમારે પત પછી ઉછીના ધોતા હોય તો અહીં લઈ દેજો તો ભણા આ મોઢાના તો મોઢામાં લાડવા જોખર દુરીની હતાની વાતો કરવા માંડ્યો પાસો વર્જ પાછો વર્જ પૈસા છે ને નું પથ્થરો ફોડી નાખું કશું એવું નહીં કરું પેલા પેલા બાંધેલા છે શંકરિયા મારા હાથ બાંધેલા છે નક આ તો તારો છેલ્લો તારો પાછો કે પત્તો રમવા જો પડે છે પત્તો પૈસા પાડીને

આન કે અરે આટલા બધા પૈસા પૈસાથી લાવ્યા છે એ ખબર પડતી નહીં પણ યુવાન બધાને ખબર નહીં કે મેં જે કર્યું છે ને એ તો તમે બધા તમારા જીવન આખું પૂરું થઈ જાય ને તોય તમે કશું નહીં કરી શકો છું પંજો લખાયો તો સ પણ અમે આ વિશે કે નહીં આવે લાગો તો જોજ અને અમારે ના મેળવવાનું તો રાતિ જુગારમાં ત્રણ પત્તીમાં થોડા ઘણા કમાઈ લઈએ લે હતા તો નહીં કહેતા તો આવી જાઉં છું અત્યાર ઉપર પૈસા લેવા ખરા મારા શેણી શેણી ફરવાનું ખાતા નહી બોલો કાકા જુગાર પત્તો લખાઈએ બધું કરીએ નાના બરોબર છે આઢુ થી ભેંસ લાવ્યો છું કાલ ની દોવા દેતી બરાબર અને પૈસા લાલવાના સમય એવો કંટાળ્યો આધુ ની તો ભલા તમે વાત જ કરશો નહીં ખલા ને ખલા જેવા હોય છે એ બધા ચોર જ હોય વેટાળ જ હોય અત્યારે પાછા કે હોટેલ આવું છું તે પૈસા કર્યો છે પણ આયા નહી હોય હજી આયા નહી પૈસા ઈવાન લેવાના છે મારા હાલવાના છે તમારા પણ તમને હાલવાના છે એટલે ફટ લઈને દોડીને આવશે મને ઉતાવળ માં શિકટ પાછો આલ્યો ગયો ફોન કરવો છે આમ તો ફોન કીધું નંબર તો હશે

મારો ઓછો ફોન કરવાના બોને બુચ મારી જો ઊભો રહે અલ્યા હે ઊભો રહે ભણા ભણા તારા મોમાના પથરાનેથી ઓગરી કાઢવાની છે એક વખત ઓગરી નેકડી દે ને પછી તો શંકરિયાના ગાભા કાઢી નાખું ગાભા આયો મારો ઘોણો આયો શું થ્યો ભણા કોમ થ્યુ કે ના થ્યુ થ્યુ

ભરેલું હોય ને મોટું તળાવમાં નાખી દે છે કેનાલ બેનાલમાં જોવાય નહીં મળ્યો અમુ આવી વાંકણ શંકરભાઈ આપણે હલવાના એક રસ્તો એક રસ્તો ઓમ જાય છે અને એક રસ્તો અરે જો છે તો જો છે જે બાજુ

ટોપી વાળો જબ્બા વાળો અને લેગા વાળો અને કાળો કાળો વેસ બુલેટ હતો તું મને બધી ખબર છે તારા તો વચકવા જેવા જેવા તો ડોળા હતા તને તો હું શોક અંધારામ ભાડ્યો ને એ દાડો તારું પિક્ચર પૂરું કરી નાખ્યો

તો ડૂબી મરવું પડે ડૂબી મરવું પડે આખા ગોમ તો કોઈ મોન જ ના કે આ હર્યો ખરો ને જેને છેતરવા આવ્યો બધો છેતરી નાખતો હોય અને પોતે છેતરાઈ જાય ને આવો સાહેબ આવો શંકરજી તમારું નામ આવો ભાઈ શંકરલાલ પોતે અને ચંદુજી તમારું શું થાય ચંદુજી ચંદુજી એક ભાઈ બને થાય ને એક માર હાળો થાય બે ચંદુજી છે શે ચંદુજી નું કોમ શક્યો તમારા હારો ચંદુજી હા સાહેબ એ તો માર હારી મોર્યા હોય નહીં રહેતા એટલે થી તમે હું લાયા છો ઓ સાહેબ થી તો અમારે ઘેર થી લાવ્યો છું હોય ચંદુજી એ તમારા ઉપર કેસ કર્યો છે હું વાત કરો હોય રાત રેહતા હોતું ગણી વખત એક કિલો કલ્લો

સાહેબ ચોરી મારી વાત ઈથી કલ્લો અને પચાસ હજાર રૂપિયા ખરો ને હું ઇન્દમ નહી લાયો આતો મારા હાડો ખરા ને જે ચંદુજી ને કેસ લખાયો છે એ

બધું <laughs> છે <laughs>

ભલા દ વાપર્યા પણ વાપર્યા નહિ વાપરે સાહેબ વ્યા ધંધા થી પાછા દેવું હોય ખરું ને પોલીસ સ્ટેશન જમા કરાવવું પડશે આપડે સાહેબ પાંચ જમા કરાવવું પડશે આપડે સાહેબ મને દવા જો કદી નહીં કરું આવું સાહેબ મારી ભૂલ થઈ જાય અને આ કરવા વાળો નહીં કરો ના હોય તો તારે બચવું હોય ને તો સબૂત હોકી રાખજે આ કેસ કોઈ પટી નહી ગયો સાહેબ તું રે ન સાહેબ ગમે તે કરીને સબૂત લાવ્યો ચિંતા ના તારે

સરપંચ જોઈ ને જોયે જોઈને તો મારા ખાખી નો લુગરો બારે ને એટલે પૈસા છૂટી જાય પણ મી દસ હજાર રૂપિયા વાપરી કાઢ્યા છે

વર્ધી નહીં આખી જોડ નવી થઈ જશે તમાર તો મારે નહીં બારું વાલવાનું હાલી ને અમુક કોઈ દારો કોમ પર ને યાદ તો આધાર રાખજો પાછા એક વાત ને યાદ રાખજો પાછા શું વાત

ડબરો મેરાઈ જુ પણ ડબરો મેરાઈ જ્યો કંડક્ટર નો લુઘરો પણ આપડે તો કમ થઇ ચુક ગમે ચોથી ના લાવ્યો હોય શંકરિયા લેવાનું તારા હોય પાસે વાકરી જી ના નકરો